માળિયા હાટીના ખાતે મોગલધામમાં આઈ બેલી માના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રીને લઈ મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરાઈ ચૈત્રી નવરાત્રીને લઈ મોગલધામ ખાતે આજથી નવ દિવસીય દેવી ભગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્સાના મુખેથી શ્રોતાઓને પ્રસ્તુતિ કરાવાશે આ તકે ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા દરરોજ રાત્રિના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ભજન અને સંતવાણી યોજાશે આ દરેક પ્રસંગે ધર્મપ્રિય સનાતની ભાવિકોને લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે જય માતાજી જય મોગલવાચું શાસ્ત્રી સુરેશભાઈ પંડ્યા જૂનાગઢ સાકરોડાવાળા હાલ યવાનીત્રા મોગલधाम એ અંતર્ગત આજે ચૈત્ર નવરાત્રી શરૂ છે ચૈત્ર નવરાત્રી ની અંદર શ્રીમદ દેવી ભાગવત 34 થી લઈ અને 64 સુધીનો प्रारंभ સાથે સાથે વિવિધ અનુષ્ઠાનો પણ प्रारंभ કરવામાં આવ્યો છે આ દિવસોની અંદર જ